સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી. બધેને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. કારણ કે આજે જુઓ હમણાં આપણે ઉપડવાના છે વાડીએ. પાર્ટનર ઉઠ્યા છે, ઉદયભાઈને ઉઠાડ્યા છે, બ્રશ બ્રશ કરી લીધા છે, પાર્ટનર શેરામાં પાણી કરે છે. ખાઈ લીધું પાર્ટનર?
આવો ખાઈ લીધું.
હાલો તો ઉપડશું ને વાડીએ, કારણ કે જો આ ટ ટ ટ ટ આપણે શ્રાવણ મહિનો છે એટલે ચાલુ રહેવાનું જ છે. આજ થોડુંક મોડું ઘરેથી જ અમે કર્યું છે, કારણ કે આજે છે ને પાર્ટનરને કાલે બીજ હતી એટલે ઉજાગરો હતો, એટલે ત્યારે આપણે વાગ્યા છે આઠ, એટલે અમે ગામ વાડીએ આપણે બીજું તો કામ થાય નહીં. ગયા પેરું તો અટાણમાં તો ટ ટ ચાલુ હોય એટલે આપણે કાંઈ ઘડીક મારો આવે નહીં, એટલે આપણે કન્ટિન્યુ તો હાવ નવ વાગે આપણે હાઈ ક્લાસ નવ સાડા નવે કામે વર્ગીએ હોય તો આવું તો એમાં રેડા ચાલુ જ હોય. એટલે હાલો આપણે બધા વાડીએ જઈએ. પાર્ટનર હું ને ઉદયભાઈ, અને ઉદયભાઈની ડ્યુટી આજ છે ને આખા દિવસની છે. કા પાર્ટનર?
હોવ.
આખો દી આવે ને તો આપણે છે ને કામ બે દીમાં હી હુડે નીકળી જાય. ઉદયભાઈ હાલો હવે હાલો આવી જાઓ. હાલ હાલ મારો દીકરો બે દી તો ખાલી આમ ટેકો દઈ દે ને તો હમણાં કંઈક સારું થઈ જાય દીકરા.
જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો કેમ છે બધા મજામાં છે? તો આપણે આવી ગયા છે અત્યારે વાડીએ ને વાડીએ છે ને આજે ઉદયભાઈને લઈ આવ્યા જો.
Good morning, Radhe Radhe. તમારા ભાઈ વાડી પાછો આવી ગયો છે.
અમારો પાર્ટનર બે ગયો છે દૂધ ગરમ કરવા.
દૂધ ને ચા.
દૂધની ચા
હવે થોડોક મોડો ચા પીવો,
હવે તો મોડો જ પીવાય.
ભલે સાડા દસ અગિયારે પીએ. બરોબર ને દર્શક મિત્રો, તમે થોડુંક છે ને પાર્ટનરને સમજાવજો ને કે ચા પાણી ઓછો કરો તો સારું.
હવ
આ ઘૂંટડીક અમારે સખાઈ જાય, અમારી સેહતમાં તે સારું નથી.
પણ મેં તમને આટલામાં ક્યાં કીધું તમે ચા બનાવજો?
કઈ તમે તો કયો કે તો ઘૂંટડી એક બનાવી નાખો, કીધા મોર કરી નાખું સારું.
આમ કઈ જ નહીં.
હું તમે બહુ ડાયા જ છો પાર્ટનર, તમે કયો જ નહીં. કીધા પેલા અમે હાજર કરી જ જઈએ.
પાર્ટનર કઈ ઉધરો ઉધરો નથી મોટી
મને નથી મળતી કેને કેવું.
કામ થઈ
હવે છે ને અળુવીના પાનનો ઉકારો આપણે એક દી પીધો, પણ રોજ છે ને એક ટાણું આપણે એક એક ચમચી પીતા જઈએ પાર્ટનર, તો એ મેળ આવશે.
તો એ મેળ આવશે ને નહીં મેળ આવે.
કારણ કે આ કફનો હવે જમાવટ થઈ ગયો છે, સાથે હાથ ભૈરે ભૈરે થઈ ગયો એ જ છે, બીજું કાંઈ નથી.
જામી ગયું છે.
શરદી પાકી ગઈ ટૂંકમાં. હું છે ઓલી બોટલ પીધી ને એની હિસાબે.
જોઈ લ્યો મિત્ર, અમારા પાર્ટનર તો ઠેઠ આમ વાહે પીડા. એ પાર્ટનર જોઈ લ્યો, એટલા વાહે એવું હોય, હું તો વાહે રહી ગયો. હવે તો અમારા ઉદયભાઈ આમ જોઈ જાય, તારા બાકા જીકી બોલાવે જાય અહીંયા. હું આમ જામ બધાની મોર જાય ઉદયભાઈ જો. હે
પારવું હોય તો મોરે જોઈ.
એવું હે ભાઈ ભાઈ આ તો મને નથી ભોગવા દેતો પાર્ટનર. જો કે આમ મહેમાન જાય ઉદય ઉઠીને આમ જામ ખોખર મારતા આવે.
બે પેલા જવા દઉં, એક પછી જવા દઉં, પેલા બે લઈ લઉં પછી આમ લઈ લઉં.
એ એ તો તો પછી એથી ભેગા ભેગા ત્રણ લઈ લેવાય ને, તો એટલા તો વાહે શું તમે પાર્ટનર હજી.
નિયમ તો એ હારમાં આવ્યું એવું ને ભગવાન જુઓ,
હાલો જો કાલ ગીત ગાયું હતું ને, હાટે કડલા નહીં કરાવી દઉં બસ.
કાંઈ નહીં, અમારે જોતાય નથી. હાલો બપોરા કરવા આવી જાવ વાડીએ.
ચાલો મિત્રો બપોરા કરવા વાળીએ.
વાડીએ બપોરા કરવા. પાર્ટનરનું છે સેવનું શાક છે, આપણા માટે અડદની દાળ છે, ખાટી છાશ, અડદની દાળ, મરચું, ડુંગળી. રોટલો આપણે માફક નથી આવતો, નકર રોટલો મજા આવે. અને ભેરી રોટલી. અને આપણે ઉદયભાઈ હમણાં છે ને બપોર સુધી આવે છે કામે, ઉદયભાઈ વયા ગયા છે ગામમાં અને હું પાર્ટનર જુઓ બપોરા કરવા બેઠા છીએ. સરસ મજાના. કોઈને બપોરા કરવા હોય તો હાલો આવી જાઓ વાડીએ, બહુ મજા આવશે વાડીએ, કારણ કે મીઠાઈ જ એવી હોય. સીમમાં તમને રોટલો ભાવે ને એટલો તમને ગામમાં ન ભાવે. ભાવે પાર્ટનર? લ્યો કા
આજ નથી મજા આવે એવું મને ખાવું નથી થયું.
જોઈ લેજે, કોદો મૂકી દીધો ખાધેલો. હજી મારે તો આ સોરવાનું બાકી છે. અને પાછું થોડું ખવાર શિરામણ કર્યું, ધક્કો લાગે.
પાર્ટનર ખાઈ લીધું. સવાર શીરામણ કર્યું એટલે તને ધક્કો લાગે.
તો હાલો બપોરા કરવા બધાય, બરોબર ને?
હમ આવી જાઓ.
બપોરનું ટાણું છે એટલે તમને અમારે કેવું તો પડે કે હાલો બપોરા કરવા, હાલો શિરામણ કરવા.
અમારે વાસલી બેન શિરામણ કરે.
હા, એનું તો ચાલુ જ હોય આખો દી. હાલો બપોરા પાણી કરી લઈ.
હાલો વાગી ગયો છે દોઢ ને જુઓ
જુઓ આપણે બપોરનો ચા બનાવી લીધો છે ને પાર્ટનર તો જુઓ હોલ બૂટ પહેરીને જ્યાં આવીને હાથ નો નખાય પાર્ટનર. હું હા હા મારે શાક નથી ખાવું મારા વાલા, ક્યાંય અટાણ હાથ નો નખાય. આ કંટોલા વીણવા ગયા હતા, બોલ. ચા પાકી ગયો. હાલો હાલો. હે ગીંજો એટલા બધા હતા? ગોયરું કરે તમારે ખાવું ને શું કામ ખોટી મહેનત કરો?
સુપર માલ છે, સુપર માલ. અરે તારા હાટું સ્પેશિયલ તારા માટે પાર્ટનર. કડલા નહીં ઘડાઈ દે પણ કંટોલાનું શાક તો ખવડાવું ને.
કંટોલા તો કરાવી દઉં કા.
કંટોલાનું શાક તો કરાવી દઉં તને.
હાલો ચા પાણી પી લઈ. અટાણ પાર્ટનર ક્યાંય હાથ ન નખાય.
એમાં કાંઈ ન જવાનું છે.
ના રે ના બાપા, ગોયરું એમાં ધોમ તડકાનો ક્યાંય હાથ નખાય જ નહીં.
આવો મેં ઊંચા કરો. આ તમારો ઉ તો
ખાઈ પી બરોબર છે પણ હાવ પછી વાયડું વેલામાં.
આ હું આ દૂધ ઢોળ્યું હું અહીંયા.
હા, દૂધના સાટા ઉડ્યા જો, જોતી નથી હું તો. આ ઓલું પાછું ગરમ કર્યું ને દૂધ પાર્ટનર, તેમાં મૂકવા ગઈ ને મિલકણ એમાં ઉડ્યું ગતનું.
એના દાંતેડું કરી ગયું પગમાં. ક્યાં લાગ્યું?
આંગળીમાં
ઓહો, નખમાં લાગી ગયું.
સારું બેહી ગયું છે એવું લાગે છે. અણી છે ને આ ઘરી ગઈ લગભગ.
અણી ગઈ ગઈ. હમ દાંતેડું.
હવે તમે એક કામ કરો ને,
તું એમ કર, ભીનો પાટો બાંધી જા.
મારા થલા હે ને
ધીમે ધીમે આવેલી જાય ને. હું છે ને આવડી આયરું લેતો જાઉં જા. બે અહીંયા આવતી ને છે.
નક તમે જરીક મને ભીનો પાટો આનો એકનો કરી આવજો ને આલ્યો ને, મારે આવું ને મારા ન થલાતું, દુખે છે.
સારું હાલ તું હું કરી
ઓહો ભગવાન, ખાબોડું ભરાઈ ગયું હેઠું.
ન કરવાનું કઠણ.
એ
ધ્યાન રખાય પણ શું કહું, એક નિરાયતે લેવાય.
ગાય બેહી ગઈ જોઈ
ઘણી બેઠી,
કેવાક લોહી નીકળે.
ઘણા લોહી માલ હારો છે ને.
ભીનો પાટો વારજો ને મને એક જાવ ને બળતરા ઉપડી ગઈ છે હાવ.
હાલ હું લઈ આવું. ઓલી હાડી અહીંયા હે ને,
હાડિયું નહીં, એક કામ કરો, એક ગ્લાસ ભરી આવો, આ સુંદડીનો બાંધો.
હાલ ગલાસ કરતો.
દુખે હો પાર્ટનર, અટતા નહીં,
પાર્ટનર આજ વધારે લાગી ગયું આમ, લોહી ઘણું નીકળે.
અટતા નહીં પાર્ટનર, દુખે છે.
દુઃખ એમ કઈ બીજું થતું નથી ને? હમ તો ધ્યાન રખાય ને પણ નો એવો કર.
અણી કરી ગઈ, બીજું કઈ નથી. હવે કઈ નહીં થાય, ઝેરમાં ઝેર ન પડે. ઘડીક બળતરા ઉપડી ગઈ.
બળતરા તો થાય ને અહીંયા. હું લોહી જાજુ ઘણું નીકળ્યું છે,
લોહી તો હોય તો નીકળે જ ને.
માલ સારો
લોહી મારે જુઓ ઓલું આખું સંપલ ભરાઈ ગયું.
એમાં ધૂળ છે દેખાય નહીં ને. તો હવે તો એમ કરે છે ને, ઘડીક વાર ઓલો ભીનો પાટો બાંધી લે, પછી એવું લાગશે ને તો પાટો બંધ થઈ આવશું. જો નહીં ફેર પડે ને તો કાંઈ
જો પટાણ શું છે કે આમાં બીજું કઈ લાગે નહીં એમ, અડધું નીકળી ગયું છે ને સુંદડી.
એટલે જ ને. અને કાં છે ને ઝીણી રજ જાય અંદર,
હા પણ એટલે જ ને
જરાક ભીનો કરીને બાંધી દો.
ખેડૂત દીકરા થતું છે,
એ થાતું હોય ધ્યાન રખાય એમ. એમ
ધ્યાન જ હોય યાર. કઈ લગાડવાનો શોખ છે મને? તમે કેવી વાત કરો પાર્ટનર, કઈ મને હરખ થયો ને મેં લગાડ્યું.
શોખ તો નથી એમ. તને કીધું યાર દાંતડી નો રખાય એમને એમ છે ને લેતી તું મોટું
એ ભગવાન, દુઃખ છે ઘડીક.
ઓમાં ભીનો કરી લે ગ્લાસમાં.
પાણી તો પી ગયા, હાલશે હાલો ને હવે
લ્યો
કઈ.
હાલો, એ ભીનો પાટો થઈ ગયો. ન કરવાનું કરીને બેઠા પાર્ટનર પાછા તો આપણે અડવાનો હતી ને કે આગળ આપણે બાંધી પાટો.
હવે હું બાંધું તમે બાંધો એમાં ફેર હું પડે.
એ ફેર પડે ને, હું બાંધું એમાં તું બાંધ ને અમારી પાસે હબાવ હોય ના, એ તારો દુખે એ ન મજા આવે.
બાંધ્યો બાંધ્યો હાલ્યો તો તો કે દુખે છે
તને દુખે મને નહીં.
ઓમ કે અમારા ને તમારા પાટામાં ફેર હોય. તમે એમ કહો ને લોહી જોઈ ન થકતા, મને તમારી ખબર છે. તો એ ઓય માળી કર્યું પરબાર આવ્યા જ ખરા.
આવવું તો પડે ને, જીગર જાન છે.
એમ કે તમે લોહી જોઈ ન હોગું, મળા ઉપર વીજળી ન પડે પાર્ટનર.
હમ
કઈ
પાર્ટનર કેમ મોરે બતાવે?
હમ કઈ મોરે જ નથી.
દુખાવો થતો ચાલો ભાગી જાય તો બોલે ને કપડો જવા દીજે, બીજું હું સવારે લઈ લઉં.
ઘડીક એક ની ઉપડી ગઈ હતી પાર્ટનર.
હમ
ઘડીક તો હવા આમ ચક્કર આવવા માંડ્યા હતા. એમાં શું છે, જો આમ મારવા આમ ગઈ, પગ મારો અહીંયા હતો અને અહીંયા આમ કહીને આમ માર્યું ને એમાં પાંગરી આવી ગઈ એ અમીરી પાસે.
તેમાં ના તેમાં નમણા દે નમણા દે શું બેઠા હતા તું?
હે કાંઈ હમણાં જ નથી દેખા,
નમણા દે શું બેઠા હતા? આ હમણાં બેઠી હતી.
કાંઈ નથી બાપા. હાલ ધીરે ધીરે વળગા રહી.
હા, એ તો ધીમે ધીમે
લમણારી બે બે હે ક્યાં વાલા હારો આવે એમ છે આપ.
વેતે ગધડી વી ગાવ. હવે અહીંયા છે ત્રીહે કટકા હે.
બસ હવે ત્રીહક કટકા રહ્યા ને ત્રીએક મુરાના કા હે મુરાના ઈ ભરો હોય પાર્ટનર આમાં ના મણી ઘરી ગઈ, સમજ્યા તમે?
હમ એ મોરું ધ્યાન રખાય.
મને કઈ હરખ તો નહોતો યાર લગાડવાનો.
હમ હાલો તો આ હેરું પુગાડી દે, પછી હાટે હોય ચા પાણી
બે ડબલ ડબલ પાટા વીટી દીધા, પણ અહીંથી ઓલું સંપલમાં ધૂળનું પોળું હતું ને આખું પલળી ગયું, એટલા લોહી નીકળ્યા.
પાણી પાણી પીતા આવી.